મોરબીના મચ્છુ બે ડેમ સિંચાઈ વિભાગની બેદરકારી સામે આવી છે, જેમાં મોરબી શહેરમાંથી પસાર થતી મચ્છુ બે જે ડેમની લીફ કેનાલ છે તેમાં પ્રોટેક્શન જે વોલ છે એ ઘણી બધી જગ્યાએ તૂટેલી હાલતમાં જોવા મળી રહી છે. અનેક વખત રજૂઆતો પણ કરવામાં આવી છે અગાઉ, પરંતુ જે ડેમ વિભાગ છે, જે સિંચાઈ વિભાગ છે, અનેક જગ્યા ઉપર આ પ્રકારની મોરબી શહેરમાંથી પસાર થતી કેનાલ તૂટેલી હાલતમાં છે. કોઈ પશુધન કે કોઈ વ્યક્તિ આ કેનાલમાં ખાબકે અને તેમનો જીવ જશે ત્યારે આ પ્રોટેક્શન વોલ રિપેર થશે તેવા સવાલો મોરબી શહેરમાં ઉઠી રહ્યા છે. અગાઉ ઘણા બધા પરપ્રાંતિયો, નેપાળી મજૂરના લોકો જે અહીંયા મજૂરી માટે મોરબી ફ્લેટના, એપાર્ટમેન્ટના કામ કરવામાં અર્થે આવેલા હોય, તેમના બાળકો પણ આ કેનાલમાં પડી ગયેલા કિસ્સાઓ સામે આવ્યા છે. ત્યારે આ કેનાલ તાત્કાલિકના ધોરણે જે તેમની પ્રોટેક્શન વોલ છે એ રિપેર કરવી જોઈએ, નહીં તો કોઈ પશુધન કે વ્યક્તિ ફરી આ કેનાલમાં ખાબકશે અને કોઈને જીવ ગુમાવવાનો વારો આવે એવી સ્થિતિ છે. અનેક જગ્યા ઉપર કેનાલની પ્રોટેક્શન વોલ તૂટેલી હાલતમાં છે, તેમજ જે ઉમિયા સર્કલથી લઈ અને લીલાપર સુધીની જે કેનાલ છે તેમાં એ કેનાલની પ્રોટેક્શન વોલ પર બોરડી, બાવળ, આંકડા ઉગી નીકળ્યા છે, જેનાથી રાત્રિ દરમિયાન વાહન ચલાવવામાં ખૂબ વાહન ચાલકોને મુશ્કેલી પણ પડી રહી છે. ત્યારે તાત્કાલિકના ધોરણે મચ્છુ બે ડેમના સિંચાઈ વિભાગના અધિકારીઓએ આ પ્રોટેક્ટિવ વોલ જે છે એ રિપેર કરાવવી જોઈએ એવી અત્યારે મોરબી શહેરમાં માંગ ઉઠી છે.